ગુજરાતનું એક એવું મંદિર કે જ્યાં જમીનમાંથી નીકળે છે કુદરતી ગેસ, અવિરત વરસાદમાં પણ પ્રગટતી રહે છે આ જ્યોત. Gir સોમનાથ એટલે કે આસ્થા અને ઇતિહાસની ભૂમિ. આજે આપણે અમે તમને વાત કરવા જઈ રહ્યા છીએ એવા અનોખા ધામની કે જ્યાં વિજ્ઞાન પણ ફેલ થઈ જાય છે. કોડીનારથી માત્ર સોળ કિલોમીટર દૂર આવેલું જગતિયા ગામ, અહીં આવેલી શેઠ જગડુશાની જગ્યા, જ્યાં વર્ષોથી એક એવો ચમત્કાર થઈ રહ્યો છે જેણે મોટા મોટા વૈજ્ઞાનિકોને પણ વિચારતા કરી દીધા છે. આ ધામમાં સાક્ષાત હરસિદ્ધિ માતાજી બિરાજમાન છે. આ આશ્રમનું સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર છે જે દાયકાઓથી અવિરત પ્રગટતી રહી આ અખંડ જ્યોત. માનવામાં આવે છે કે આ જ્યોત જમીનમાંથી નીકળતા કુદરતી ગેસના કારણે પ્રગટે છે. સ્થાનિકો આ ગેસનો ઉપયોગ ચા પ્રસાદ બનાવવા માટે કરે છે. ઘણા વૈજ્ઞાનિકો આ સ્થળની મુલાકાત લઈ ચૂક્યા છે. તેમણે ઘણા પરીક્ષણો કર્યા, આ ગેસનો તાગ મેળવી શક્યો નહીં. આ જ્યોતની જ્વાળા દજાડતી નથી. શ્રદ્ધાળુ અહીં ચલણી નોટ રાખી જ્યોત પ્રગટાવે છે, પણ નોટ સહેજ પણ સળગતી નથી. આ જ્યોતને હિમાલયમાં આવેલ જ્વાલાજીની જ્યોત સાથે સરખાવવામાં આવે છે. આ જ્યોતની શક્તિનો મોટો પુરાવો ત્યારે મળ્યો જ્યારે ભારે વરસાદ પડ્યો અને આશ્રમમાં પાણી ભરાયા, પરંતુ આ અખંડ જ્યોત ત્યારે પણ પ્રગટતી રહી. જગ્યાનો સાક્ષાત ચમત્કાર. શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે, તેઓ પોતાની બીમારીઓ દૂર કરવા માનતાઓ માને છે અને માનતા પૂરી થતા આ જ્યોત પર પ્રસાદી બનાવી અને ગ્રહણ કરે છે. વૈજ્ઞાનિક માટે આજે પણ આ એક સવાલ છે, પણ ભક્તો માટે આ સાક્ષાત આસ્થાનું કેન્દ્ર છે. સિદ્ધિ માતાજીના આ પાવન ધામની મુલાકાત લેવાનું ચૂકશો નહીં. તમને આ અનોખા મંદિરની વાત કેવી લાગી કમેન્ટ જરૂર કરજો, જણાવજો, લાઈક કરજો, શેર કરજો અને આવા વધુ ધાર્મિક સ્થળો વિશે જાણવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.